ગુજરાતમાં ગત 2 દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે 10,000 કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું.
આપણે જોયું છે છેલ્લી 7 સિઝનમાં કમોસમી વરસાદ હોય કે અતિવૃષ્ટિ હોય, એના લીધે ગુજરાતભરમાં, દેશભરમાં ખેડૂતો પાયમાલ થયા છે અને સરકારે દર વખતે સહાયના નામે આ ખેડૂતોની મજાક જ ઉડાવી છે. અને એમાં ડાંગની જ્યારે વાત કરીએ તો અમે જે સ્નેહ મિલનો પ્રોગ્રામો જે કરતા હતા એમાં અમારા ધ્યાન પર આવ્યું છે કે ઘણી જગ્યાએ જે ગ્રામ સેવકો છે એ લોકો પોતાની જવાબદારી સાઈડ મૂકીને ત્યાંના આગેવાનો હોય કે સરપંચો હોય એમને લિસ્ટ આપી દે છે કે એમને લિસ્ટ બનાવવા કહે છે. અને દરેક વખતે આપણે જોઈએ છે કે સરપંચમાં પણ એમ જોવા જઈએ તો આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, પરંતુ જે ભાજપ પ્રેરિત સરપંચો છે એ લોકો ફક્ત ને ફક્ત એમના મળતિયાઓ, લાગતા વળગતાઓને લાભ મળે એ રીતે લિસ્ટ બનાવે છે. તો તે બાબતે અને અમારી જે રજૂઆત હતી એ ખાસ રજૂઆત એ હતી કે ડાંગમાં સમગ્ર જગ્યાએ જ નુકસાન થયું છે તો તમામ ખેડૂતોને આવરી લેવામાં આવે, કારણ કે કોઈ એક એરિયા પૂરતું કે કોઈ વિસ્તાર પૂરતું ન રાખવામાં આવે. કારણ કે એક નાનો આંકડો જો જોવામાં આવે, એક કાચો આંકડો અમારી પાસે જે આવ્યો છે તો લગભગ લગભગ ડાંગ જિલ્લામાં 2150 હેક્ટરથી વધારેનું નુકસાન થયું છે અને તેમાં પ્રભાવિત ખેડૂતો જો જોવામાં આવે તો લગભગ 2000થી વધુ ખેડૂતો આમાં પ્રભાવિત થયા છે. તો અમારી કોંગ્રેસ સમિતિની આ જ માંગણી છે, જે બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે કે તમામ ખેડૂતોને આમાં આવરી લેવામાં આવે અને તેમને સહાય આપવામાં આવે.
ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ મારફતે આજે ડાંગ કલેક્ટરશ્રીને અમે પાક નુકસાની બાબતે છે તો આવેદનપત્ર આપવા ગયા હતા. અમારા પ્રવાસ દરમિયાન, અમારા સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન ગામડાના ખેડૂતોએ અમારી સામે રજૂઆત કરી અને એ ખેડૂતોએ એવું કીધું કે અમારે ત્યાં છે તો સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, ગ્રામસેવકો સર્વે કરવા આવે છે તો તેના સ્થાનિક સરપંચોને સાથે રાખે છે, સરપંચો મારફતે સર્વે કરાવે છે. અમુક જગ્યાએ ધારો કે બીજુરપાડાની વાત કરું તો બીજુરપાડામાં છે તો જે ભાજપના છે તો આગેવાનો હતા એમનું છે તો સર્વે કરે ને એના બાજુનું ખેતર કે ત્યાં વરસાદ પડ્યો જ નહીં હોય એ રીતે એ ખેતર કાઢી નાખવામાં આવ્યું હતું. એટલે અમારું કહેવાનું એ છે કે સમગ્ર ડાંગના ખેડૂતો આ વરસાદથી પ્રભાવિત થયા છે, ત્યારે સમગ્ર ડાંગના ખેડૂતોને આવરી લેવા જોઈએ અને સમગ્ર ડાંગના ખેડૂતોને સહાય છે તો મળવી જોઈએ. મેં તો એ પણ રજૂઆત કરી કે ઓનલાઈન સર્વે કરવાની વાત હતી તો ડાંગમાં ક્યાંક છે તો નેટવર્ક હોય, કોક છે તો ખેડૂત મોબાઈલ ચલાવી જાણતો હોય, કોક ખેડૂત ન પણ ચલાવી જાણતો હોય તો એનાથી છે તો પૂરેપૂરું સર્વે ન થાય, ક્યાંક છે તો નેટવર્કના આધારે પણ છે તો સર્વે ન થાય. એટલે ઓફલાઈન સર્વે કરે, લેખિતમાં સર્વે કરીને લેખિતમાં કાગળિયા અહીંયા છે તો જે તે ઓફિસમાં લે એ રીતની અમારી છે તો માગણી છે. બીજી બાબતે કે અમારે ત્યાં હજુ સુધી જમીનની વહેંચણી નથી થઈ. જમીનમાં એક ખાતામાં 15થી 20 છે તો લાભાર્થી હોય, તેમાંથી માત્ર એક લાભાર્થીને છે તો લાભ આપવાનો અને તેઓ બીજેપીવાળા એમનો મળતિયો એમાંથી 15માંથી હોય એનું જ નામ છે તો આપે છે. એટલે આ રીતે અન્યાય ન થવો જોઈએ અને સમગ્ર ખેડૂતોને આમાં આવરી લેવા જોઈએ અને સમગ્ર ખેડૂતોને લાભ મળવો જોઈએ.